ગણેશ વિસર્જનને લઈને સુરત જિલ્લાના બારડોલીમાં પણ હવે ગણેશ પ્રક્રિયા શરૂ થઈ છે તાલુકાએ મળી વધુ પ્રતિમાઓનું વિસર્જન થનાર છે ભગવાન દિવસની આર બાદ આજે વિસર્જન પ્રક્રિયા શરૂ થઈ છે ત્રણ ફૂટથી નાની પ્રતિમાઓનું બારડોલીના રામજી મંદિર પાછળ આવેલા મીંઢોળા નદીના ઓવારે વિસર્જન થયું શરૂ થયું છે હાલ બપોર સુધીમાં મીંઢોળા નદીના ઓવારે એકસો ચાલીસથી વધુ નાની પ્રતિમાઓનું વિસર્જન થઈ ચૂક્યું છે બારડોલી ખાતે તંત્ર વાર નદીમાં વિસર્જન નહીં કરાયું નવ ફૂટથી નાની મૂર્તિઓ ગ્રામ્ય વિસ્તારના તળાવમાં મૂર્તિઓનું વિસર્જન વિસર્જન પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે પરંપરાગત યથાવત રાખવામાં આવતા ચુસ્ત પોલીસ બંદોબસ્તની પણ વ્યવસ્થા પોલીસ વિભાગ દ્વારા કરવામાં આવી છે બંદોબસ્ત માટે કુલ છ સેક્ટરમાં બંદોબસ્ત ગોઠવવામાં આવ્યા છે જેમાં ત્રણ ડીવાય એસપી સાત પીઆઈ સાત પોલીસ કર્મી હોમગાર્ડ ગ્રામ રક્ષક દળ મળી કુલ ચારસો થી વધુ જવાનો ખડે પગે છે મડોરીનગર નગરમાં નાની પ્રતિમાઓનું નું મેઢોડા નદી ના શાંતિપૂર્ણ માહોલમાં વિસર્જન પ્રક્રિયા ચાલી છે મારું નામ ડોક્ટર છે અમે દિવસ અમારા ઘરે ગણપતિ બાપા મૂક્યા હતા અને ધૂમધામ થી લાવ્યા અને ધૂમધામ છપ્પન ભોગ પણ ધરાવ્યો અલગ અલગ પ્રકારના છપ્પન ભોગ ધરાવ્યા છે અને ખૂબ મજા કરી અને ગણપતિ બાપા આજે અમે વિસર્જન કરવા આવ્યા છે અને આજે દુઃખ તો થાય છે કે ગણપતિ બાપા જતા રહ્યા છે પણ આવતા વર્ષે ખૂબ જ જલ્દી આવશે એવી આશા રાખીએ છીએ ગણપતિ બાપા Yeah. ગણપતિ બાપા ના गणेश ગણેશ ચતુર્થી ચાલુ થઈ આજે દસ દિવસ ક્યારે પતી ગયા ખબર નથી પડી કે આ દિવસ અમારે જીવન ના ગયા પહેલા દિવસે લઈને આવ્યા ત્યારે એવી મજા આવી આ દિવસ જીવન ના ખુશ છે કે ભૂલી જાય આજે અમે ગણપતિ ની આરતી કરી બધા પરિવાર ભેગા મળીને રોજ પ્રસાદ કરીએ છપ્પન ભોગ થાય કથા થાય આનંદ જ આનંદ છે અત્યારે અમે આ કે નદી ના કિનારે આવ્યા છે વિસર્જન કરવા આવ્યું આનંદ થયો હવે બાપા જાય છે દુઃખ થાય છે भै आव तो ऐसे भाने जल्दी आओ हो बापा ऊंचा अशी लोकरिया मोरबादी बापा मोरिया टुडे शॉर्ट होर्ड इन टीव्ही न्यूज बाडोली